દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે આપણે એક સરસ મજાની માહિતી લઈને આવી ગયા છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા જો તમે લેપટોપ ખરીદવા માગતા હો તો તમને 25,000ની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી આજે આપણા વિડીયો દ્વારા મેળવશું, તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેવી, જેથી આવી અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. અને વિડીયો જો ગમે તો લાઈક કરવો અને અન્ય લોકોને શેર કરવો, જેથી તે પણ આ યોજનાનો લાભ લઈ શકે. તો શું છે આ યોજનાની માહિતી, તે આ વિડીયો દ્વારા આપણે મેળવીએ. તો દર્શક મિત્રો, આ યોજના સરકારશ્રી દ્વારા બહાર પાડવાનો મુખ્ય હેતુ શું છે તેની વાત કરીએ તો કે ગુજરાત રાજ્યમાં રહેતા શ્રમયોગીઓ, એટલે કે જે કારખાનામાં કામ કરે છે અથવા કોઈ સંસ્થામાં કામ કરે છે, તેના બાળકોને શિક્ષણમાં પ્રોત્સાહન મળી રહે તેમજ શિક્ષણ પાછળ આર્થિક બોજ ઘટે તે હેતુથી શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા આ યોજના અમલમાં મૂકી છે. તેમજ આ યોજનાનો લાભ કેવી રીતે મેળવવો તેની વાત કરીએ તો કે રાજ્યના કોઈપણ શ્રમયોગી બાળકોને આ લાભ મળવાપાત્ર થશે. અને વિદ્યાર્થીએ કોઈપણ સરકાર માન્ય બોર્ડમાંથી ધોરણ 12ની પરીક્ષા પાસ કરી અને 70% કે તેથી વધુ ટકાવારી મેળવેલી હોવી જોઈએ તો તેમને આ લાભ મળવાપાત્ર થશે. તેમજ વિદ્યાર્થીએ અગાઉ પ્રોફેશનલ કે ડિઝાઇનિંગના કોર્સમાં પ્રવેશ મેળવેલો હોવો જોઈએ મિત્રો. તેમજ જે વર્ષમાં બોર્ડની પરીક્ષા પાસ કરેલ હોય તે જ વર્ષમાં લેપટોપની ખરીદી ખુલ્લા બજારમાંથી કરી અને 6 મહિનાની અંદર વિદ્યાર્થીઓ અરજી કરવાની રહેશે. અને વિદ્યાર્થીએ લેપટોપ પોતાના નામે જ ખરીદી કરવાની રહેશે તથા ધોરણ 12 પછી વિદ્યાર્થીઓ વિદેશમાં પ્રવાસ મેળવેલો હશે તો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે નહીં, તેની ખાસ નોંધ લેવી. તેમજ વિદ્યાર્થીઓના વાલીઓએ કોઈ પણ કારખાનામાં અથવા સંસ્થામાં કામ કરતા હોવા જોઈએ અને છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડ ભરતા હોવા જોઈએ, તેની એક ખાસ નોંધ લેવી કે તે કોઈ કારખાનામાં અથવા સંસ્થામાં કામ કરતા હશે તે જ શ્રમયોગીઓને આ લાભ મળવાપાત્ર થશે. હવે દર્શક મિત્રો, આ યોજનામાં સહાયની રકમ કેટલી મળવાપાત્ર થશે તેની વાત કરીએ તો કે આ યોજના અંતર્ગત લેપટોપ ખરીદીની કુલ ખરીદી કિંમતના 50% અથવા વધુમાં વધુ 25,000, બે રકમમાંથી જે ઓછી હશે તે રકમ તમને મળવાપાત્ર થશે. એટલે કે તમે જે લેપટોપ ખરીદી કરેલ હશે તેના 50% અથવા વધુમાં વધુ 25,000, બેમાંથી તમને જે ઓછી હશે તે મળવાપાત્ર થશે. અને આ યોજનાનો લાભ આ જીવનમાં એક વખત જ મળવાપાત્ર થશે, તો તેની ખાસ એક નોંધ લેવી. હવે મિત્રો, આપણે આ યોજના માટે અરજી ક્યાં કરવી? તો કે આ યોજનાનો લાભ મેળવવા માટે વિદ્યાર્થીઓએ લેપટોપ ખરીદી કર્યા બાદ 6 મહિનાની અંદર samman.gujarat.government.in portal પર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આપણે ડિસ્પ્લે પર જે વેબસાઇટ બતાવેલ છે તેના ઉપર જઈ અને તમે ઓનલાઈન અરજી નોંધાવી શકો છો 6 મહિનાની અંદર. હવે મિત્રો, તમે ખરીદી કર્યા બાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટની જે જરૂર પડશે તેની વાત કરીએ તો કે તમારે જરૂરી ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડની જરૂર પડશે, ધોરણ 12ની માર્કશીટની જરૂર પડશે, પ્રોફેશનલ કોર્સમાં પ્રવેશ લીધો હોય તેનું પ્રમાણપત્રની જરૂર પડશે, પછી ફી ભર્યાની રસીદની જરૂર પડશે, તેમજ બેંકની પાસબુકના પ્રથમ પેજની નકલ અથવા રદ થયેલ ચેકની જરૂર પડશે અને જે લેપટોપ તમે ખરીદ્યું હશે તે અંગેનું જીએસટીવાળું બિલની જરૂર પડશે અને તમારા વાલી જે લેબર વેલફેર ફંડમાં ફંડ ભર્યું હોય તેની રસીદની જરૂર પડશે. તો જે આ ડિસ્પ્લે પર જેટલા પણ ડોક્યુમેન્ટ બતાવેલ છે તે બધાની તમારે જરૂર પડશે. મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમને આ યોજનાની સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. તો દોસ્તો, આવી અવનવી અને દરરોજની યોજનાઓની માહિતી માટે તમે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને ફોલો કરવાનું ભૂલશો નહીં. મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ.